કેમ છો અંજલીબેન?
મજામાં.
શું તકલીફ હતી, કયો જરાક?
હું જ્યારે અહીંયા આવી ત્યારે મારે ચલાતું પણ નહોતું, મને ચાલવામાં પ્રોબ્લેમ હતો, ચાલુ તો હમણાં પડી જઈશ, હમણાં પડી જઈશ એવું થતું હતું મને.
બરાબર. હમ હમ
પછી અમે આયા અહીંયા, પહેલી વાર આયા, સારું લાગ્યું.
હમ
એમ 3-4 વખત આયા પછી મને થોડો આરામ થઈ ગયો.
હમ
અત્યારે તો એકદમ મને સારું છે.
બરાબર.
અને જ્યારે 6 મહિના પહેલાં મને આમ વધારે પ્રોબ્લેમ હતો ત્યારે અમે બધા ડૉક્ટરને બતાવ્યું.
હમ
ડૉક્ટરોએ કીધું કે બેનનો MRI report તો બહુ ખરાબ છે, એટલે એમને ઓપરેશન જ કરાવવું પડશે.
હમ હમ
અમે અમદાવાદ બતાવ્યું, બરોડા બતાવ્યું, બધી જ જગ્યાએ બતાવ્યું, ઓપરેશન જ કીધું.
હમ
પછી મેં કમરમાં ઇન્જેક્શન મુકાયા છે, બે બે મુકાવ્યા.
કેટલા મુકાવ્યા હતા? બે ઇન્જેક્શન મુકાવ્યા.
હા, એનાથી 3 મહિના બેડ રેસ્ટ કર્યો.
હમ
પછી મેં ફિઝિયોથેરાપી કરાયું, એ 4 મહિના મેં એ કર્યું.
હમ હમ
એનાથી થોડો મને ફરક લાગ્યો, પણ પછી પાછું કંઈક એવું કામ કરવામાં આવ્યું કે જેનાથી મને જે પહેલાં પરિસ્થિતિ હતી એવી પાછી થઈ ગઈ.
હમ એ પાછી થઈ. બરાબર. હમ
એટલે હું કમ્પ્લીટ આમ બેડ રેસ્ટ જેવી જ થઈ ગઈ, એમ ના ઊભી થઈ શકું, બેસું તો મને બહુ બેસાય નહીં, પગમાં મને ખબર નથી પડતી, ઝંઝનાટી, કમરમાં અતિશય દુખાવો, રાત્રે સૂઈ નથી શકતી.
હમ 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 હમ
પછી આમને તમારો વિડીયો જોયો યુટ્યુબમાં, એટલે યુટ્યુબમાં વિડીયો જોઈને પછી અમે અહીંયા આવ્યા.
બરાબર. હમ આવ્યા. બરાબર.
છેલ્લે તો એવી કન્ડિશન થઈ હતી કે ચીક ખાય ને તોય દુખતું હતું.
હા, મને છીક ખાવું તો પણ દુખે,
એટલે
હમ
બેસાય નહીં, ચલાય નહીં, ઊભું ના રહેવાય, બહુ એટલે બહુ જ ખરાબ પોઝિશન
હમ
અને ગુજરાતના તમામ નામી ડૉક્ટરો એમાં આવી ગયા છે, કોઈને બાકી નથી રાખ્યા, બધાએ ઓપરેશન જ કીધું.
હતી મારી.
બરાબર.
પણ મનમાં એક ઈચ્છા હતી કે ઓપરેશન વગર મટી જાય તો વધારે સારું.
હમ
એટલે સ્ક્રોલ કરતાં કરતાં તમારી રીલ મળી અને પછી તમે કીધું હતું કે ત્રણેક સિટિંગ સુધી જુઓ અને ચોથા સિટિંગથી તો એકચ્યુઅલમાં અમને રાહત જ થઈ ગઈ.
હમ ચાર સિટિંગ સુધીમાં રાહત થઈ ગઈ.
હા, અને અત્યારે 8 સિટિંગ થયા છે અત્યાર સુધી, પણ અત્યારે તો ટોટલ નોર્મલ સિચ્યુએશનમાં આવી ગયા છે.
હા, થઈ ગઈ. હું બધું જ કામ ઘરનું કરું છું, બધું જ ટોટલી.
બરાબર. પેલા શું નહોતા કરી શકતા અને હવે શું કરી શકો છો?
પહેલાં હું કેવું આમ 2 મિનિટે ઊભી રહું, ચલો હવે મારે રોટલી બનાવી છે, એક રોટલી પણ મારા છોકરા માટે બનાવી હોય ને તો પણ ઊભી નથી રહી શકતી.
હમ હમ બરાબર. હમ
કેમ કે હું ઊભી રહું એટલે મને અહીંયા કમરમાં દુખે, એના લીધે આખી જ પગની નસ ખેંચાતી હતી, એટલે બળતરા થાય, એટલે મને બેસી જ જવું પડે.
બરાબર. ખેંચાય થાય.
અત્યારે હું 10 રોટલી બનાવવાની હોય કે 20 તો પણ બનાવી શકું છું.
બનાવી શકો છો હવે, મતલબ જેટલું ઊભું રહેવું એટલું ઊભું રહેવાય.
અડધો કલાક કલાક ઊભી રહી શકું છું.
બરાબર. ખાલી ચડવાનું હતું?
બધું જ બંધ થઈ ગયું. મને ખાલી નથી ચડતી, બળતરા નથી થતી, ઝંઝનાટી આવતી હતી એ નથી થતી, બધું જ નોર્મલ.
હમ બરાબર. ઓકે.
તમારી તકલીફમાં જ્યારે તમે આવ્યા ને પહેલી વાર, ત્યારે તમારી તકલીફમાં એમઆરઆઈ તમારો એવું કહેતો હતો કે નીચે L5 S1, એટલે નીચેનું પાંચમું મણકું અને એના નીચેનું પહેલું મણકું, એની જે ગાદી હતી ને એ કમ્પ્લીટલી ગાદી રપ્ચર્સ થઈને ગાદી ફાટીને બહાર આવી ગઈ હતી. મતલબ ગાદી ઘણી ખસી ગઈ હતી અને એ તમારા નસને કમ્પ્લીટ બ્લોક હતું, બરાબર?
હા.
આઈડિયલી તમારો જે પ્રીવિયસ એમઆરઆઈ હતો 2024નો, એમાં 2.1 mm જગ્યા હતી અને પછી તમે જે લેટેસ્ટ એમઆરઆઈ કરાવ્યો હતો એમાં કમ્પ્લીટ બ્લોક હતી, કોઈ પણ સહેજ પણ જગ્યા બચેલી નહીં હતી, બરાબર?
હા, હતી. હા, એમાં
કમ્પ્લીટ બ્લોક હતું. અને આવા કેસીસમાં આઈડિયલી ઓપરેશન બાજુ જવું જ પડે નિયમ પ્રમાણે, ઠીક છે? પણ તમે કીધું એમ, તમે જ્યારે આવ્યા મેં તમને કીધું કે ભાઈ એટલીસ્ટ આગળ ટ્રાય કરીને થોડુંક સારવાર કરીને આગળ વધીએ, અને આપણે સારવાર કરતા ગયા અને આગળ રાહત થતી ગઈ, ઠીક છે? અને એ સમયે તમે જ્યારે આવ્યા ત્યારે તમારી તકલીફ હતી કે ભાઈ ખાંસી ખાવ તો દુખતું હતું, બેસવામાં દુખતું હતું, ઊભું રહેવામાં દુખતું હતું, ખાલી ચડતી હતી અને સુવો રાત્રે તો પણ દુખાવો રહેતો હતો, કન્ટિન્યુઅસ દુખાવો રહેતો જ હતો, બરાબર?
દુખે, હા, બેસવામાં.
અને એની પાછળ <laughs> તમારા હસબન્ડ પણ ઘણા દોડ્યા હતા. તમે કયો થોડું.
અમે એકચ્યુઅલમાં આવ્યા ને જ્યારે અહીંયા પહેલી વાર, એના એક વીક અગાઉ જ અમારા ઘરમાં એક પ્રસંગ હતો. એમાં તો એવી સિચ્યુએશન હતી કે અમારા એક ભાભી છે અને હાથ પકડીને ચાલતા હતા, જાણે કોઈ ગેડાને આમ ટેકો દઈને ચાલતા હોય ને, કારણ કે પગ પરથી કંટ્રોલ જતો રહેતો.
હા.
કદાચ ડગલું મૂકવા ગયા અને આપણો કંટ્રોલ જતો રહે, પડી ગયા તો.
પડી જઈશ.
અચ્છા.
એટલે કદાચ 100 મીટર તો વધારે કહું છું, 50 મીટર ચાલવું હોય ને તોય અડધો કલાકનો સમય જતો રહેતો હતો. અને 50 મીટર ચાલવામાં 4-5 વાર તો આમ ઊભું રહી જવું પડે કે ના, હવે આપણે પડી જઈશું.
પડી જશે.
આમાં આર્થિક રીતે પણ ખૂબ ગવાયા અને ડૉક્ટરોએ પણ ઓપરેશન ને સ્ટેરોઇડના ઇન્જેક્શન પાછળ અમારો બહુ સમય પણ ગયો, એટલે ઘણા પૈસા પણ
ઘણો સમય અને ઘણા પૈસા પણ.
પણ
ગયા અને સાચી સારવાર એકચ્યુઅલમાં કોઈએ કરી જ નથી.
બરાબર.
કદાચ સાચી સારવાર પહેલાં મળી ગયો તો અમે પહેલાં જ સાજા થઈ જતા, પણ અહીંયા આવ્યા પછી તમારા રિવ્યૂ પણ અમે આવતા પહેલાં જોયા હતા, એટલે થોડો તો વિશ્વાસ હતો કે આ ગુજરાતમાં 5-6 સેન્ટર છે એટલે સારું જ કામ હશે.
બરાબર.
અમે અહીંયા આવ્યા પછી તો અમને ક્યારેય એવું નથી લાગ્યું કે રાહત ના થઈ હોય. જે દિવસથી આ એ દિવસથી ડે વનથી ખાંસી તો ડે વનથી બંધ થઈ ગઈ. ખાંસી ખાઈને જે દુખતું હતું ને
હા,
બરાબર.
એ તો પહેલાં જ સિટિંગમાં બંધ થઈ ગયો.
એ દુખાવો બંધ થઈ ગયો હતો મને.
ઓકે.
અને પછી સ્ટેપ બાય સ્ટેપ ધીમે ધીમે એક્સરસાઇઝ કરતા ગયા, પછી અહીંયા સિટિંગ લીધા અને અત્યારે 100% રાહત કહી શકાય.
ઓકે.
100%.
હવે તમારા જેવા કદાચ પેશન્ટ છે જ અત્યારે ઘણા બધા, બરાબર, જેને કમ્પ્લીટ બ્લોકેજ હોય, નસ દબાતી હોય, સેમ તમારી જેવી તકલીફ હોય, તો એવા દર્દીને શું મેસેજ આપશો તમે?
અહીંયા આવો, સરની મુલાકાત લો, સારું છે.
હા.
મને સારું થઈ ગયું. ઓપરેશન કરવાનું હતું તો પણ મારે ઓપરેશનમાંથી હું બચી ગઈ. અત્યારે હું બધું જ કામ ટોટલી મારું કરી શકું છું, ચાલી શકું છું, બધું જ મને નોર્મલ થઈ ગયું. સર પાસે આવો, તમારું ઓપરેશન બચી જશે એમ. ઓપરેશનમાંથી તમે બચી જશો.
અને અમે એમાં એક વસ્તુ ઉમેરીશું, ગુજરાતના નંબર 1, કદાચ એશિયાના નંબર 1 ડૉક્ટર, અમે નામ નથી લેતા, પણ જેમની એટલી મોટી હસ્તીમાં ગણતરી થાય છે, એમને પોતે પણ એમ કીધું હતું કે હવે ઓપરેશન જ કરાવજો.
હા, કરવું પડશે.
પણ તે છતાં પણ અમે સાહસ રાખ્યો અને ભગવાનની કૃપા થઈને આ હાર્દિકભાઈ સાથે અમારી મુલાકાત થઈ અને અમારે આજે ઓપરેશન વગર સારું થઈ ગયું છે.
હવે કેવું લાગે છે આમ, મતલબ ઓપરેશન માંથી બહાર નીકળી ગયા પછી હવેની ફિલિંગ કેવી છે?
બહુ જ સારું લાગે છે, બહુ જ સારું લાગે છે.